હેલો ગાઈસ, કેમ છો? મજામાં અને મજામાં જ હશો. Welcome back to my YouTube channel. બધા ઓકે જ હશો? હા, તો આજે મારા માટે ગુડ ન્યૂઝ છે. મારા માટે સરપ્રાઈઝ રાખેલી છે ગૌતમે. કાંઈક ગિફ્ટ છે એવું મને કીધેલું છે, બટ શું છે એ મને કશું જ ખબર છે નહીં. મને પણ નથી ખબર ને તમને લોકોને બી નથી ખબર. તો હા, મને એ મોર્નિંગમાં ઓફિસે જતા રહ્યા અને મને એડ્રેસ આપ્યું. મને એવું કીધું કે તું ને તારા મમ્મી બંને જજો આ એડ્રેસ પર. તો મેં કીધું કે સારું, તો ચલો. હજુ તો મને કંઈ ખબર નથી કે શું સરપ્રાઈઝ છે, શું ગિફ્ટ આપવાના છે. તો એ એડ્રેસ પર અમે લોકો જઈએ છીએ. અહીંથી ઓન the way જઈએ છીએ અને પછી તમને લોકોને કહીશું કે શું મારા હબીએ સરપ્રાઈઝ મને આપેલી છે. તો હજુ મને ખબર નથી કે શું છે. ખાલી એડ્રેસ મને આપેલું છે કે ગાયત્રીનો પાછળનો રોડ છે, નાકરાણી વાળે નાકરાણી લખેલું છે, એ એડ્રેસ છે લોકેશન ઉપર. પણ શું છે એ મને કશું જ ખબર છે નહીં. ખાલી એ એવું મને કીધું કે તું ત્યાં જઈ આવજે અને તને એ લોકો વસ્તુ આપે એ તારે લઈ લેવાની છે. મેં કીધું કે સારું, શું છે મને કંઈ ખબર નથી. એમ કે તું ને તારા મમ્મી બંને જજો. તો ચલો, હું ને મારા મમ્મી બંને જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. ઓકે, ફાઇનલી આજે હું સોનીની દુકાને ગઈ હતી અને કંઈક શોપિંગ કરી છે, તો તમને લોકોને બતાવું કે હું શું શોપિંગ કરીને આવી છું. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં જ બન્યા રહેજો અને ચલો, તમને લોકોને બતાવી દઉં છું કે મેં શું શોપિંગ કરી છે. હું ગઈ હતી નાકરાણી જ્વેલર્સ છે, સાવરકુંડલાના છે. જો તમે લોકો જોઈ રહ્યા છો, આ સોનીની દુકાને ગઈ હતી. તો ચલો, હું તમને લોકોને બતાવું કે હું શું શોપિંગ કરીને આવી છું એ. આમાં તમને લોકોને શું લાગે છે? નાકરાણી જ્વેલર્સ. વાવ, તમને લોકોને પણ બતાવું છું. થોડી ખુશ થઈ ગઈ છે. આ બોક્સમાં આવું બહુ થાય. જો, શું છે? મંગળસૂત્ર છે. કેવું તમને લોકોને આ મંગળસૂત્ર લાગ્યું? બધા કમેન્ટ કરી દેજો કે સારું લાગ્યું, નથી સારું લાગ્યું, કેવું છે, બધા કમેન્ટ્સ કરજો. વન ડાયમંડનું મંગળસૂત્ર છે. મંગળસૂત્ર સાચું છે, ખોટું નથી, એ પણ તમને લોકોને કહી દઉં છું. ફાંકા નથી મારતી. પછી બીજી વસ્તુ છે, આમાં બી તમને લોકોને બતાવી દઉં છું શું છે. આમાં છે બ્રેસલેટ.
વાવ, તો મને બહુ જ ગમે છે. બ્રેસલેટની શોપિંગ પણ કરી નાખી છે. તો આ બ્રેસલેટ તમને લોકોને કેવું લાગ્યું બધા કમેન્ટ કરીને કહેજો. તમને વધારે શું પસંદ આવ્યું, મંગળસૂત્ર ગમ્યું કે બ્રેસલેટ ગમ્યું? બધા કમેન્ટ કરીને કહી દેજો. મંગળસૂત્ર એન્ડ બ્રેસલેટ બંને મેં શોપિંગ કરી નાખી છે. આજે મારા મમ્મીના ઘરે આવી હતી ને હું ને મારા મમ્મી નાકરાણીમાં ગયા અને શોપિંગ કરી આવ્યા છે. ફાઇનલી થોડોક ટકો કરી નાખ્યો છે. તો તમને લોકોને કેવું લાગ્યું બધા કમેન્ટ કરી દેજો. ઓકે, તો ગાઈસ, ફાઇનલી તમને લોકોને મેં કીધું કે શું સરપ્રાઈઝ હતી, તો ફાઇનલી સરપ્રાઈઝ તો સામે આવી ગઈ છે. તમને લોકોને મેં બતાવી દીધું છે કે શું સરપ્રાઈઝમાં હતું. તો સરપ્રાઈઝમાં આ હતું, હું ને મારા મમ્મી ત્યાં શોપ પર ગયા તો એ લોકોએ અમને આપી દીધું કે આજે એનું નામ લખ્યું હતું કે ફલાણા ગૌતમ મકવાણા આ એનું છે ને આ તમને આપવાનું છે, એવું એણે કીધેલું હતું કે એને પહેલાં વાત થઈ ગઈ હશે, આ તે વગેરે વગેરે જે હોય એ તો મને કંઈ ખ્યાલ હતો નહીં. ખાલી એમ કીધેલું હતું કે તમે લોકો જાજો અને તમને લોકોને ગિફ્ટ આપી દેશે. શું હતું સરપ્રાઈઝ? આ સરપ્રાઈઝ મારી હતી. તમને લોકોએ જોયું કે જે મંગળસૂત્ર હતું ને બ્રેસલેટ હતું, તમને લોકોને ક્લિયર બતાવી દો. જે આગલા કટકામાં ન બતાણું તમને લોકોને ક્લિયર બતાવી દો. સાચું છે, ખોટું નથી. જ્યાં ઓલું હોય ને બહુ વળી જાય. તમને લોકોને બતાવી દઉં. તો મને તો મારું ગિફ્ટ બહુ ગમ્યું. Thank you so much my hubby. મને તો બહુ જ ગમ્યું. તમને લોકોને કેવું લાગ્યું બધા કહેજો મને કમેન્ટ કરીને કે કેવી સરપ્રાઈઝ લાગી. જો ક્લિયર કેવી લાગે છે મંગલસૂત્ર, તમે લોકો બધા કમેન્ટ્સ કરજો કે આ સરપ્રાઈઝ કેવી રહી છે. અને હા, આ ક્યાંથી લીધું? નાકરાણી. શું નામ છે, એડ્રેસ ખબર? દુકાન નંબર 5, 6, યમુના પેલેસ ચોક, કૃષ્ણા ટાઉનશીપ, મોટા વરાછા. આ કાપોદ્રામાં આવેલું છે, માતૃશક્તિ સોસાયટી. આમાં એડ્રેસ આપેલું છે અને આમાં બી તમને લોકોને ક્લિયર બતાવી દઉં એ શું છે. ચલો જો, આ શું છે? બ્રેસલેટ છે, બ્રેસલેટ. આવી રીતના ક્રોસ કરીને પહેરવાનું. જો, આ છે બ્રેસલેટ, સિલ્વરમાં છે બ્રેસલેટ.
તો ફાઇનલી મારું ગિફ્ટ આવી ગયું છે. મને તો બહુ જ ગમ્યું. તમને લોકોને કેવું મારું ગિફ્ટ લાગ્યું? ગૌતમે મને કેવી સરપ્રાઈઝ આપી, બધા કહેજો કમેન્ટ્સ કરીને કે કેવું સારું લાગ્યું કે નથી સારું લાગ્યું. તમને લોકોને વધારે શું ગમ્યું, બ્રેસલેટ ગમ્યું કે મંગળસૂત્ર ગમ્યું, એ બી કહેજો મને કે કેવું લાગ્યું. મને તો બંને વસ્તુ બહુ જ ગમી એન્ડ હું યુઝ પણ બહુ જ કરવાની છું, કેમ કે મને અચાનક સરપ્રાઈઝ આપ્યું એટલા માટે મને બહુ જ ગમ્યું છે. તમને લોકોને કેવું લાગ્યું બધા કમેન્ટ્સ કરી દેજો ગાઈઝ. ઓકે ગાઈઝ, હું બેઠી છું ને મારા મમ્મી અહીંયા કામ કરી રહ્યા છે, તમે લોકો જોઈ રહ્યા છો. એ કપડાં સંગેલે છે અને મેં બેઠી હું. એમ કે તાર સસરાને બોલી ન બોલ. ભાષા તો બદલાય ને મમતા બેન, હે? ભાષા તો બદલાય જ છે નહીં. પછી મારે નાઈને રહેવાનું હોય તો ભાષા ન બદલાય એ મમ્મી? કેમ કે આજે હું ખુશીમાં છું, કેમ કે મારી મસ્ત મજાની ગિફ્ટ આવી ગઈ છે. મફત તો કોઈ ન આપે ને, પૈસા તો દેવા જ પડે ને, કઈ મફત આપે? અત્યારે મફતમાં છે ને હું ન આવે મમ્મી? કેમ? હા, મંદિરમાં પૈસા મૂકવા પડે. રામનું નામ લેવું હોય તો મંદિરમાં પૈસા મૂકવા પડે, પછી તો રામનું નામ લેવાય. એમ બધા કહેવત છે. આ રામનું નામ લેવું હોય તોય પૈસા મૂકવા પડે, પૈસા લે. એટલે મફતમાં તો અત્યારે કાંઈ આવતું જ નથી. અને હું મારા મમ્મીના ઘરે આવેલી છું આરામ કરવા માટે. બધા કહેતા છે બહુ આરામ કરવા આવે, આવે ને પાછી વહી જાય, આવે ને પાછી વહી જાય. કેમ કે મારા મમ્મી અહીંયા સુરતમાં જ રહે છે, તો મને આવવાનું મન બહુ થઈ જાય. જો ગામડે રહેતા હોય તો તો 4-5 મહિને આવે કા મમ્મી? દેશમાં રહેતા હોય તો તો 6 મહિને જવાત ને 4 મહિને જવાત. ત્યાં તો બહુ અહીંયા છે એટલે આવ જાય રે. કેમ કે મને બહુ ઓછું ગમે છે ને મારા સસરાના ઘરે, ત્યાં નથી ગમતું હોય છે, અહીંયા ગમે એટલે હું અહીંયા આવી આવું. ગૌતમ મૂકી જાય, પાછા લઈ જાય કહું એટલે. તો તો હું 6 મહિને આવે.
નહીં, 6-6 મહિને મારા મમ્મીના ઘરે આવી જોઈ, ઓઈ જોઈ, ઓઈ જોઈ. તરબૂચ ખાવું છે હવે. તરબૂચ, તમારે લોકોને તરબૂચ ખાવું છે ગાઈસ? તમે લોકો તરબૂચ ખાવા આવજો. મને તરબૂચ ખાવાનું મન થઈ ગયું છે. ઓલી પટ્ટી લગાવવાની ના કઈ લગાડ દો. હાલો, આમ આમ લગાવવાનું. ચલો ગાઈસ, તો તમને લોકોને મારી ગિફ્ટ કેવી લાગી બધા કહેજો. ગૌતમે કેવું ગિફ્ટ કર્યું બધા કમેન્ટ કરજો. તમને લોકોને એનો રિપ્લાય આપીશ. કેવું ગિફ્ટ લાગ્યું બધા કહેજો. અને હા, નેક્સ્ટ બ્લોગમાં આપણે બધા મળ્યા. બાય બાય, જય.